ગુણાતીતાનંદ સ્વામી વાતોમાં લખ્યું છે. સ્વામીની વાતોમાં એક બહુ અદ્ભુત પ્રસંગ આવે છે. સ્વામી કે જ્યારે નદીમાં બે કાંઠે નદી વહેતી હોય અને ભયંકર પૂર આવે ત્યારે આવા મોટા મોટા જબરજસ્ત મોટા લીમડા હોય કે મોટા વૃક્ષો હોય ને, અને વચ્ચે આવે તો શું કરે? પેલા એને ઉપાડી જાય, મૂળ હોતા ઉપાડે અને દરિયા ભેગા કરી દે, મોટી બિલ્ડિંગોને ઉપાડી જાય. પણ બે બાજુ પેલી ધ્રો હોય ને, લીલી ધ્રો, ધ્રો એટલે સમજ્યા, પેલું લીલું ઘાસ હોય ને, આમ નદીના કિનારે ઉગેલું હોય અને એ નદીના પ્રવાહમાં આમ નમી જાય ને, બોલો સલામત રહે, એને ઉખેડી ના નાખે, નમી જાય છે એટલે એ પ્રવાહમાં આમ નમેલું રહે છે, એટલે પ્રવાહ ચાલ્યો જાય છે. અને મૂળમાંથી બોલો આટલા જ મૂળ હોય ને, પણ ઉખડતું નથી, કારણ કે નમી જાય છે ને. આપણને નમતા નથી આવડતું, તકલીફ એ છે. કોઈને નમવું હોય ને તો આપણું કામ નહીં, નમાવવું હોય તો આપણું કામ. હે ને હું નમું? એટલે ભાઈ શું છીએ આપણે? હે શું છે આપણામાં? જે કંઈ થાય છે ને જે કંઈ કરે છે, મોટા સંતો એટલે કહેતા કે માણસ જાણે મેં કર્યું, માણસ જાણે મેં કર્યું,પણ કરતલ દૂજો કોઈ, કરે છે બીજો કોઈ. આદરેલા અધૂરા રહે, હરી કરે સો હોય ભાઈ, હરી કરે સો હોય.